આ તો યમના દૂતો છે ને અમારે, અને નરકનો અધિકારી છે. ભગવાન વિષ્ણુના પાર્ષદો કહેવા લાગ્યા છે કે તમારી વાત સાચી, પણ એણે અંત સમયે, મૃત્યુ સમયે અમારા નારાયણને યાદ કર્યા એટલે અમારા નારાયણની આજ્ઞા થઈ, એટલે એને તો વૈકુંઠમાં વાસ થશે. અરે આ કે આખી જિંદગી ન લીધું ને હવે એને એક વારમાં નારાયણ બોલે હા. અને એમ છતાં અંતે ખબર પડી કે આખી જિંદગી પાપ કર્મ કરનારો, દુષ્કર્મ કરનારો જીવ એક છેલ્લે ઘડીએ મૃત્યુને મંગલમય બનાવવા માટે દીકરાનું નામ નારાયણ લીધું. એમાં તો વૈકુંઠમાંની વૈકુંઠની વાટેથી ચીઠીઓ આવી અને વૈકુંઠના લોકો સ્વર્ગમાં લઈ ગયા. વિચાર કરો, એક દીકરાનું નામ નારાયણ લેવાથી જો સંસારમાંથી મુક્તિ મળતી હોય તો ઓલો મૂળ નારાયણનું નામ લેશું તો આપણી કેવી ગતિ થશે? નામનો મહિમા છે. એક દીકરાનું નામ લે છે અને એને વૈકુંઠની વાટેથી પાર્ષદો આવે છે. તો આ કથા મને તમને એમ કહેવાય કે એ મૂળ નારાયણનું આપણે નામ જો લેશું તો આપણા ઉપર ભગવાન ઠાકુર કેવી કેવી કૃપા કરી, કેવી લીલા કરશે, કેવો રાજી થશે પ્રભુ. માટે બાર બાર કહું, સમય મળે કાઢી અને એક સ્વાધ્યાય પરિવાર નાનકડું પદ છે કે તમે ત્રણ વાત રાખજો યાદ, તમે ત્રણ વાત
જો યાદ તમે ત્રણ વાત રાખજો યાદ,
યાદ
જીવનમાં લાવવા મીઠો સ્વાદ, તમે ત્રણ વાત રાખજો યાદ.
લાવવા સ્વાદ, તમે ત્રણ વાત રાખજો યાદ.
પ્રભાતે ઉઠતાની સંગા
ઉઠતા સંગા, પ્રભાતે ઉઠતાની સંગા,
નિરખજો નિજનો જમણો હાથ, નિરખજો
નિર જમણો હાથ,
એ ઉઠતા કરજો કનૈયાને યાદ, ઉઠતા
જાગતા કરજો જગદંબાને યાદ.
આદ તમે ત્રણ વાત રાખજો યાદ.
બધા બધા આપણી કથામાં અમારા બ્રહ્મ સમાજનું ગૌરવ સીતારામ પરિવાર સાકીનાકા હાલે આણંદ, અમારા વડીલ પૂજ્યપાદ શ્રી વિઠ્ઠલ દાદા આપ સૌને વચ્ચે પધાર્યા છે. વ્યાસપીઠ પ્રણામ કરે.
રાખજો યાદ
કે ભોજન માનજો પ્રભુનો પ્રસાદ, ભોજન
માનજો પ્રભુનો પ્રસાદ.
આજ એથી આવશે મીઠો સ્વાદ,
એથી આવશે મીઠો સ્વાદ,
એ જમતા કરજો જગદંબાને યાદ, જમતા
કરજો જગદંબાને યાદ,
એ જમતા કરજો કનૈયાને યાદ,
જમતા કરજો જગદંબાને યાદ.
એ તમે ત્રણ વાત રાખજો યાદ. બહુ કીર્તન સારું છે.
ઉઠીને સવારના પ્રાતઃકાળમાં ઉઠીને નિજ કર એટલે પોતાના જમણો હાથ જુઓ. હે પ્રભુ, કરાગ્રે વસતે લક્ષ્મી, કરમધ્યે સરસ્વતી, કરમૂલતો બ્રહ્મા, પ્રભાતે કર દર્શનમ. આ ધરતી ઉપર પગ મૂકતા પહેલા પ્રભુને પ્રાર્થના કરીએ, ભૂમિને માને પ્રણામ કરીએ કે વળી પાછી આ મારા ભારને સહન કરજે તું. આપણે ભલામણ કરીને, આપણે કોઈ દેશમાંથી કોઈ માણસ આવ્યો હોય, આપણો કોઈ ઓળખીતો હોય, એને નોકરી રાખવો હોય, એટલે આપણે શું કહીએ? આપણો ઘરનો જ છે, જરા ખ્યાલ રાખજો. એને શું કહેવાય? ભલામણ. આ ભગવતીને ભલામણ કરીએ ઉઠતા હોય સવારના, ધરતી માથે પગ મૂકતા પહેલા તારી આજ્ઞા લઈએ છીએ, મારો ભાર મને મારું રક્ષણ કરજે. જગદંબાને કરીએ જમતા યાદ. સવારના પોરમાં બ્રહ્મ મુહૂર્તમાં ઉઠીને પ્રભુનું સ્મરણ કરીએ, હાથ જોઈને લક્ષ્મીનો વાસ છે ત્યાં. અને પછી જમતા હોઈએ ત્યારે અન્નમ બ્રહ્મર્ષો વિષ્ણુ ભોક્તા દેવો મહેશ્વર ઇતિ જ્ઞાત્વા દ્વિજો ભોક્તે શોન્ન દોષેન લિપ્યતે. અહમ વૈશ્વાનરો ભૂત્વા પ્રાણિનાં દેહમાશ્રિત પ્રાણાપાન સમાયુક્ત પ્રચામ્યન્નમ ચતુર્વિધમ.
અનન્યં ચતુર્વિધમ.
આ કાંઈ ના આવડે તો પ્રભુનું નામ લો, જગદંબાનું નામ લો. જમતા ઉઠતા અને જમતા જગદંબાને કરજો યાદ. અને છેલ્લે
હે કરના મૂળમાં શારદા માત, કરના આંગળીએ લક્ષ્મી છે સાક્ષાત, આંગળીએ
કરના લક્ષ્મી છે સાક્ષાત,
હથેળીમાં હરિ સદા હૈયાત, હથેળીમાં
હરિ સદા હૈયા.
તમે ત્રણ વાત રાખજો યાદ, આ કીર્તન અમે અહીંયાથી ગાયેલું એમ કે તમે ત્રણ વાત તમે ગાઓ, તમે મને કહ્યું તમે ત્રણ વાત યાદ રાખજો. તમે ત્રણ વાત રાખજો યાદ. તમે ત્રણ વાત આ જીવનમાં લાવવા મીઠો સ્વાદ, જીવનમાં
લાવવા મીઠો
તમે ત્રણ વાત રાખજો યાદ. તમે.
બહુ સરસ વાત કરી. અમે અહીંયાથી બોલીએ એટલે જાણે તમને કહેતા હોય જીવનમાં ત્રણ વાત રાખજો તમે યાદ. પછી તમે બોલો, તમને તમે અમને કહેતા હો કે મહારાજ તો તમે જીવનમાં ત્રણ વાત રાખજો યાદ. આ એકબીજાનું પૂરક છે. ખૂબ આપણે ભાગ્યશાળી છીએ. આજ સવા મધ્યાહનથી જ બાલ વ્યાસજી પધાર્યા, પછી વિઠ્ઠલ દાદા પધાર્યા. દાદા રોકાવાના છે? પછી દાદાના સ્વાગત આશીર્વચન લઈશું. મૂળ નામ જપ. અજામિલ પાપી છે, દીકરાનું નામ નારાયણ લીધું, મોક્ષ સ્વર્ગ ગતિ મળી છે. તો આવો પાપીમાં પાપી જીવ પણ એક વાર નામ લેવાથી તરી જાય. તો જેણે દીકરાનું નામ લીધું તર્યો, આપણે મૂળ નામ લઈએ, મૂળ હરિનું નામ લઈએ તો આપણી પ્રભુ કેવો રાજી થાય, મા અંબા પરાંબા કેવી રાજી થાય. સૂતજી ઋષિઓને કહે છે, હે ઋષિઓ, વિમાનમ મનોવેગમ યત્ર સ્થાનાંતરે ગતમ ન જલમ તત્ર પશ્યામો વિસ્મિતા સ્મો વય તદા. મન છે ને તીવ્ર ગતિ વેગવાળું છે. સૌથી ફાસ્ટમાં ફાસ્ટ અગર કોઈ સર્વિસ હોય તો મન. બાય એરથી પણ તમે મોડા પહોંચો, પણ મનથી તમારે જ્યાં જવું હોય ત્યાં વિધાઉટ ટિકિટ, નો ટેક્સ, કોઈ ટિકિટ નહીં, કોઈ ટેક્સ નહીં, તમારે જ્યાં જવું હોય ત્યાં પહોંચી જાઓ. અતિશય તીવ્ર વેગવાળું છે, એનું નામ મન. મન એવ મનુષ્યાણામ, ગીતાજી. મારા ને તમારા જીવનમાં સુખ દુઃખનું જો નિમિત્ત કારણ હોય એ તો એ છે મન. મન એવ મનુષ્યાણામ કારણમ બંધ મોક્ષયો. કારણ બંધન મોક્ષનું કારણ એ મન છે. મનથી માની લઈએ તો ઘણું બધું છે, મનથી માની લઈએ તો કાંઈ નથી.
માટે મન ક્યાં જાય છે, શું કરે છે, એ બહુ આવશ્યક છે. મન જ્યાં ત્યાં બાર બાર ન જવાની જગ્યાએ જતું હોય તો સમજી લેવું કે શરીર રૂપી આ રથને ઇન્દ્રિય રૂપી ઘોડા ક્યાંક ખોટે માર્ગે લઈ જાય છે. માટે શ્રુતજી ઋષિઓને કહે છે, બ્રહ્માજીનું દ્રષ્ટાંત આપ્યું છે. જન્મેજય રાજાને પોતાના પિતાની મુક્તિ માટે દેવી ભાગવત વંચાવ્યું. પૂર્વજોની મુક્તિ દેવી ભાગવત એ ઉત્તમ સાધન છે. જન્મેજય રાજાનો પ્રશ્ન, દેવી ચરિત્ર કેવું છે, યજ્ઞ કેવા, સાત્વિક, રાજસિક ઓર તામસિક ત્રણ પ્રકારના યજ્ઞોનું નિરૂપણ કર્યું છે. એ પરાંબા અખિલ બ્રહ્માંડ ઈશ્વરી છે, બ્રહ્મા વિષ્ણુ જેને આધીન છે. વ્યાસ કહે, રાજન, અગાઉ તમારા જેવો જ પ્રશ્ન નારદજીને મેં પૂછેલો. નારદજી પણ કહેવા લાગ્યા કે હે વ્યાસજી, હું પણ આપ ગોટે ચડ્યો કે આનું આનું મૂળ ક્યાં, છેડો ક્યાં? મેં પણ મારા પિતા બ્રહ્માજીને પૂછ્યું. જન્મેજય રાજાએ વ્યાસજીને પૂછ્યું, વ્યાસજીએ નારદજીને પૂછ્યું, નારદજીને સમાધાન ન થયું, એણે પિતા બ્રહ્માજીને પૂછ્યું અને બ્રહ્માજીએ એ જ જવાબ દીધો કે બેટા, આમાં હું એ ટૂંકો પડું. એ તો મેં કરું મેં કરું મેં કરું, મેરે સૃષ્ટિ બનાવી, મેને સૃષ્ટિ બનાવી. પણ નારદજીને કહે છે કે પુત્ર, પૂર્વ પ્રલયકાળ વખતે સમસ્ત વિશ્વ કેવળ સમુદ્ર રૂપ થયું, સર્વનાશ પામ્યું, એ પંચમહાભૂત ઉત્પન્ન થયા. તે વખતે દીદી આશ્ચર્ય થયું, જલવત કંઈ નથી, સૃષ્ટિ ન રહી. તો એ વખતે સૂર્ય, ચંદ્ર, વૃક્ષ, પર્વતો કંઈ ન દેખાણું. આશ્ચર્ય થયું, ચારે બાજુ જલવત, એવા સમુદ્રમાં હું જન્મ્યો કઈ રીતે? અહીંયા આ કમળ ક્યાંથી ઉત્પન્ન થયું? પછી કમળને જોયું તો કમળનું મૂળ શોધવા માટે ડૂબકી મારી એક હજાર વર્ષ સુધી મેં શોધ આદરી, ન તો મને કમળનું મૂળ મળ્યું અને ન તો મને પૃથ્વીનો છેડો મળ્યો. હું પછી પાછો કમળ ઉપર આવ્યો. એ સમય આકાશવાણી થઈ, તપઃ તપઃ તપઃ. મને આજ્ઞા થઈ તપ કરો. મેં સેંકડો વર્ષ સુધી તપ કર્યું છે. તપથી બધી સિદ્ધિ પ્રાપ્ત થાય છે.
ઉદ્યમ સાહસમ ધૈર્યમ બુદ્ધિ શક્તિ પરાક્રમ ષડેતે યત્ર વર્તન્તે દેવ તત્ર સહાય કૃત. તપ કર્યું છે, આકાશવાણી મારફત રચાની કરવી. થોડા વર્ષ તપ કર્યું પછી મને આજ્ઞા થઈ કે સૃષ્ટિની રચના કરો. મને આજ્ઞા થતાની વાતે હું જ્યાં સૃષ્ટિ રચવાનો વિચાર કરું, હું શું રચું શું રચું, ત્યાં તો મારી સામે મધુ અને કૈટભ નામના બે રાક્ષસો જળમાં ઊભા છે. હું હું જાણો કે હવે આને મારે કેમ કરવું? એ જ સમયે ઓચિતાના મધુ અને કૈટભ બંને કહેવા લાગ્યા કે બ્રહ્મદેવ મારી સાથે યુદ્ધ કરો. મેં કીધું યુદ્ધ કેમ કરવું એમને આરે આરે? હું આથી ગભરાઈ કમળના દંડ નાળદંડ નીચે પહોંચ્યો, જળમાં સરક્યો. ત્યાં મેઘશ્યામ પીતાંબરધારી ચતુર ભગવાન શેષસૈયા ઉપર સૂતેલા છે. મને એમ કે લાવો વિષ્ણુ જોડે જાઉં ને કાંઈક આમાંથી બારો નીકળું, પણ જ્યાં હું જેને જેને હું મળવા જાઉં છું એ ભગવાન આદિ નારાયણ શેષ નારાયણ શંખ ચક્રા ગદ ગદા પદમ ધારણ કરેલા છે, ચાર ભુજા છે, પણ તે એ યોગ નિદ્રાનો આશ્રય લઈને એ સૂતા છે. શું કરવું, મારે જગાડવા કઈ રીતે? એ જ સમયે મેં યોગ નિદ્રામાં પોઢેલા એ યોગ નિદ્રાનું મેં આવાહન કર્યું. યોગ નિદ્રા દ્વારા સ્તુતિ કરી. કલ્યાણમયી ભગવતી આદિશક્તિ પરાંબા વિષ્ણુના અંગમાંથી નીકળી અચિંત્ય રૂપ ધારણ કરી એકદમ આકાશ વિરાજમાન થઈ. એ જ સમયે શ્રી હરિ પ્રભુ શ્રી હરિ આળસ મરડી આળસ મરડીને મને પૂછવા લાગ્યા. મેં કીધું પ્રભુ આ મધુને કઈ આરે આરે યુદ્ધ કરવાનું કે છે, મારે કરવું શું? આ રાક્ષસોનો સ્વભાવ, હાથે શિંગડા ન હોય, આરે આરે ભેટ્યું હણે એ રાક્ષસ. હવે આ બ્રહ્માજીને કે આરે આરે મારે લડવું છે. સૂતજી કે ઋષિ કહેવા લાગ્યા છે કે ઋષિઓ, શ્રી હરિના એક કૃપા કટાક્ષ જોતાની સાથે મધુ કૈટભ દૈત્યો મોહિત થયા. હરિએ સાથળ પર તેમના મસ્તક રાખી એનો વધ કર્યો. ત્યાં એ સમયે રુદ્ર ભગવાનની પધરામણી થઈ. બ્રહ્મા વિષ્ણુ મહેશ ભગવતી પરાંબાના કૃપાથી દૈત્યો નાશ પામ્યા છે. ભગવાન બ્રહ્મદેવને મોહ થયો હતો. બ્રહ્મદેવને મોહ એ હતો કે હું સૃષ્ટિ સર્જનહાર છું, પણ જ્યારે મૂળ તત્વમાં ગયો, કલ્પભેદના કારણે આ પુરાણમાં સૂતજી ઋષિઓને કહે છે કે બ્રહ્મદેવનો પણ આશ્ચર્યનો પાર ન રહ્યો. એ ભગવતી જગદંબાને યાદ કર્યા અને ભગવતીએ અસુરોનો વધ કર્યો છે.
ત્યારે વિષ્ણુને પૂછ્યું કે આ બધું શું? તો ભગવાન વિષ્ણુ કે મને કાંઈ ખબર નથી, હું પણ નાનો હતો એ સમયે બાળ સ્વરૂપે કોમળ અંગબાળો વડના પાંદડા ઉપર પારણામાં સૂતો, જમણા પગના અંગૂઠાને હું ધાવતો, એ સમયે બાળ ચેષ્ટા કરતો હતો, ત્યારે દેવી મને ઝુલાવી ગીત ગાતી હતી.